નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Guru Gyan ચેનલમાં. આજે આપણે દશેરા અંગે વાત કરીશું, જેને આપણે વિજયાદશમી તરીકે પણ ઓળખીએ છીએ. આ પર્વનો મહત્વ શું છે અને દશેરાના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ એ વિશે ચર્ચા કરીશું. ચાલો શરૂ કરીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, દશેરા માત્ર એક તહેવાર નથી, પરંતુ એક પ્રતીક છે. પતનના, નાશના અને ન્યાયના. આ દિવસે ભગવાન રામે રાવણનો વધ કર્યો અને સંસારને રાહ બતાવી. હવે જુઓ, આ દિવસે શું કરવું જોઈએ. દિવસની શરૂઆત પૂજાથી કરવી. દશેરાની શરૂઆત ભગવાન પૂજા અને આરતી સાથે કરો અને આ દિવસે મીઠાઈ અને ફળ પૂજામાં રાખવા. પૂજા અને ઉપવાસ કરવા. આ દિવસે વ્રત રાખવું અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારી ઈચ્છાઓને પૂરી કરવા માટે પ્રાર્થના કરો. શાંતિ અને પ્રેમને ફેલાવો. આ દિવસે પરિવાર સાથે મળીને સમય પસાર કરવો. એકબીજાને શુભેચ્છાઓ આપો અને પ્રેમભર્યું વાતાવરણ બનાવો. દિવસની ઉજવણી. દશેરાના દિવસે રાવણ દહનનું દ્રશ્ય માણવું પણ મહત્વપૂર્ણ છે. આ પરંપરા રાવણના નાશનો પ્રતીક છે. હવે આપણે જોઈએ કે દશેરાના દિવસે શું ના કરવું જોઈએ. નકારાત્મક વિચારોથી દૂર રહેવું. આ દિવસે નકારાત્મક વિચારો અને વાતોથી દૂર રહેવું જોઈએ. ઝઘડો કે કલેશ ન કરવો જોઈએ. દશેરા પર લડાઈ કે ઝઘડાથી દૂર રહેવું જોઈએ. તો મિત્રો, આ રીતે દશેરાના દિવસે કરવાના અને ન કરવાના નિયમો છે. દશેરા આપણા સંસારના સાચા અર્થ સમજાવવા માટે, પાતાળની કાળપણને નાશ માટે, સુખ, શાંતિ, સમૃદ્ધિ પંથમાં આગળ વધવા માટે એક ઉત્તમ અવસર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમારી વાતો પણ અમને જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપને દશેરાની હાર્દિક શુભકામનાઓ.